જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજ આવી ગયા છે આપણે વાડામાં. વાડામાં બનાવવાનું છે સાપરું. ઓય જો, કાલ દીધા છે ધોબલા. હવે હે ને વિવેકભાઈ આવ્યા છે, મારા પપ્પો છે. શું કરો પપ્પા?
સાપરું બનાવીએ, સાપરું બનાવવાના.
ના, વિવેકભાઈ રખડ જ છે ખાલી. આ
રખાતા નહીં, હવે ખાપોટો લાવી.
કાપડો લાવવાની છે અને આપણે રોટવું લાવ્યા છીએ. જો તમે ગુંચા ગુંચા અને અમુક કરવાનું. સાપરું બનાવવાનું છે નવું. બેસન પાણી પાવા હોય લીધેલી છે તકલીફ. તો તમે પાણી છે, અમે હે પાણી. જો તમે પાણી હ ટોકું હ. હું આમાં પાણી ભરી દીધું. પાણી ચાલુ આવતું હોય, બપોરે જ આવે એટલે ચાલુ કરીને જ જઈએ હોયથી. બેસન પાણી પાવાનું છે. શું કરવાનું? ખાલી કરવાનું એને લે, ભૂલી ગયો. પાણી ખાલી જ કરવાનું, પાવાનું નહીં. શું કરવાનું? પાણીને ખાલી ચેતા કરવાનું. જો હોય પકાતા જ નહીં હોય, હાઈટ નાની પડે. જો પનાર ઉપર હવે ઊભા રહીને ઉપરથી બંધવાનું. પડશો નહીં, નકર દત પડી જા, પછી ગોઠિયા ખાય હોય નહીં રે. આ જો પ્રોજેક્ટ ચાલુ જ છે સાપરાનો.
લોબુ ખાશું. થોડું ટાઈટ કરે ને તો.
વાળામાં આવી ગયા છે. જો મારા મમ્મી, શુભમના બા બાલી હાથમાં હું લઈને આવ્યા શુભમનું મમ. શુભમ ભાઈ ચપ્પલ લઈને આયા, એક જ ચપ્પલ યા. હું લઈને આયા શુભમ? હા, હું લઈને આયા કોડો બોલો.
ચંપલ કે
અને તમે શુભમ ચમ આયા હોય?
સાપુ કર.
મમ્મી તો પાણી પીવડાવે છે ભેંસોને અને ગાયોને.
પી લે કે નહીં પીવું? નહીં પીતી. ઓહ ઓહ.
હવે એક ભાઈ બુંદી કાપે છે. જે બુંદી હોય એ કાપે હવે એક ભાઈ.
આગળ ના હોય.
પેલું કરવા થાય, બાવા ના થાય તો. હવે તો આવી મારે. આ શું કઈ નહીં કપાતું. લ્યો બાળવા.
આ બાજુ કાપી દે, આ બાજુ જતો રહે હવે.
આવી જા. હવે વાંચી લેજો.
કાપી નાખ, કાપી નાખ. હવે બંધ કરી.
કેવો હાલ આવે છે?
ગામમાં
એ કાલજી બી કયા દોતી એ કાપે.
કાઢી દીધું. હવે એક ભાઈ કાપે છે. પેલી સાઈડ આપણો શુભમભાઈ ઊભા છે અને મારા બા કાઢે છે દોયડી. ગૂંચળો હ પણ એમાંથી દોયડી કરે. જો તમે. હા ભાઈ, શુભમભાઈ નાચ્યા. હવે આપણે દોયડી છોડે છે મા બા.
એવો ચાલે છે, એવા મેલી આપણે એવું પાછળ મેલી દે તો ચાલે. એટલે વળી આપણે વજન ના મેલા પણ ચાલે તો. વજન છે મેલવાનું.
દોયડી છોડો.
જા તારી લે.
કાલી બેસ્ટ નાયકા બેસ્ટ બે વિવાહ થઈ છે.
આપા
તે કારી
તારા
શુભમભાઈ તો ચેડી ચેડી જ રહ્યા.
શું કાપે?
એટલે
નાખો નાખો આવો નાખો લે. આખો લાઈ ના લે આખો લાઈ.
એ ખવડાવી દે ગાયને. બુંદી રેલી જબર.
બુંદીનો કે બુંદી
કોણ
તમારી બુંદી કેમ ખાવી?
ચાણા.
લો હવે બાબા મેલ દે ઉપર.
હવે લાવ કયો પડે. બરોબર આવી જા.
કમ્પ્લીટ આઈ જા.
ના ના, હોર્યું આખું રાખો, પણ આખું આખું.
કરે છે.
તો તારી કમ્પ્લીટ કરું.
પણ આમ જેટલું વધારે એટલું પાણી ઓછું વધારે પડે. હા, મીઠા એટલે જ તમે જોયું હતું મીઠા પણ નહીં કપે જાય લીલુંમાં.
આઈ જા બાબા. નહીં હું કોમ એ તો ખાય જ કે ના ખાય.
આગળ જતા આગળ જતા ઊંચું કા ખાય, ઊંચું કા ઊંચું ઉડાડો. એટલું કર્યું એટલે. હા,
જો અમે આ શુભમ ના ફાફડા ખાય.
તમે નહીં ખાતા?
શુભમ ના ફાફડા કોણ ખાઈ ગયું? અને એ કે નહીં ખાતા?
એકલા દોડે ના મેળા.
જો હોય તો જુગાડ ચાલુ જ છે જુગાડ.
એટલે વાયર હતો ને વાયર નું ત્યાં ગૂંચળું તો પડી જાય છે વાયર વાડામાં હતો ને.
આજ નહીં પણ બે દાડા, બે વર્ષ ચેડ તૂટી જાય,
હવે ના તૂટક કરી મોટી તક બોલા.
દોરડું તૂટી જાય.
હું બોલ બોલ કરે બોલિયા. હા હા વડા.
છોકરો છે હો, પણ આવા આદિ.
પાળ ઊંધો થઈ જઈએ. આપણામાં ચડાવી દીધું છે આ આપણા શું કહેવાય લાકડો. અને પપ્પા પડ્યા ભોય, જુઓ તમે.
જો,
શું વગાડ્યું?
કેટલું વાગ્યું છે બતાવ ઝૂમ કરીને.
વાજી છે, જો તમે.
કોચ પડી ગઈ.
તું ખાઈ ગયું ને એટલે.
પેલું પીપળું ખાઈ ગયું. ઉપર ચડીને જરા કોણ કીધું નહીં કે હું ચડું.
ખાઈ ગયું પડ્યા ભલે.
પડે પોપટ. મને ખબર હતી.
શું ખબર હતી?
પતા થા મેરે કો.
હું પતા છે? હું પતા હતી?
આ હું ખાવાનું ખૂબી બુબી લઈએ.
મને ખબર લઈ લો ખૂબી ખૂબો.
હા હા, ખાઈ ને.
હવ ના.
ખાવ ખાવ ખાઈ દો.
ખૂબી ના ખવાય. ખૂબી ખાવાની છે?
એવું ઊંચું ના કરાય.
ના, પેડાય નહીં ખાવું.
ત્યાંથી ઊંચું ધોઈ નાખે, ઢાળા કરવા દે, ઊંચું નાખે જ નહીં, મેલ દે.
ચાલુ કરી દીધું પાછું કામ કરવાનું. વાજી તો
હા, પેટ.
પગમાં વાજી કેટલું વધારે અને કામ કરવાનું ચાલુ કરી દીધું.
આ દોરડું ખોટું કા બેઠું પડે. લાકડા મેલે દોરડું મળે.
પુષ્પારાજ જેવું જ આવે છે કોણ ને કે ગાને સારું.
ચકલુ દાદા.
પેલા ચક્કુ દાદા કા નવો ચક્કુ દાદા.
હા, પેલા ચકલુ દાદા હતા. ચકલુ દાદા ચો ચકલુ પેલા ચક્કુ દાદા હતા ને પછી ચક આ શું કહેવાય,
કટા દાદા.
ચક્કુ દાદા થઈ ગયા.
ચક્કુ દાદા થઈ, ટકુ દાદા, ટકુ દાદા થઈ ગયા.
ટકુ ટકુ.
ચક્કુ દાદાથી ટકુ દાદા.
ચક્કુ દાદા થવાની તૈયારી.
ચક્કુ દાદા નતા.
હવે ફેંકુ દાદા થાય. અરે ફેંકુ બનશે.
ચક્કુ દાદા નતા લે. કટા દાદા.
ના, ટકુ દાદા હતા તમે, ટકુ.
કટા દાદા હતા.
કટાર દાદા, ટકલુ દાદા. હવે ટકલુ દાદા અને ફેંકુ દાદા.